જય ગજાનંદ ગણપતિ મહારાજ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સંકટહર ચોથનું મહાત્મય અને તેની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું. સંકટહર ચોથને આપણે સંકટ ચોથ પણ કહેવામાં આવે છે. સંકટ ચોથનું વ્રત આપણે શ્રાવણ વદ ચોથના દિવસે કરવામાં આવે છે. આ વ્રતના નામ ઉપરથી જ આપણને ખ્યાલ આવી જાય છે કે આ વ્રત કરવાથી આપણા સર્વ સંકટો દૂર થાય છે. બે હજાર ચોવીસમાં સંકટ ચોથનું વ્રત આપણે બાવીસ ઓગસ્ટ અને ગુરુવારના રોજ કરવાનું રહેશે. સંકટ ચોથના વ્રત સાથે સાથે આપણે બોળ ચોથનું વ્રત પણ છે, પરંતુ બોળ ચોથનું વ્રત આપણે ત્રેવીસ તારીખ અને ગુરુવારના રોજ કરવાનું છે. બોળ ચોથનું વ્રત આપણે ઉદયા તિથિ પ્રમાણે કરવાનું છે, જ્યારે સંકટ ચોથનું વ્રત આપણે ચંદ્રના દર્શન કરવાના છે, માટે આપણે તે વ્રત આપણે બાવીસ તારીખે કરવાનું છે, ગુરુવારે. સંકટ ચોથનું વ્રત ગજાનન ગણપતિ મહારાજને સમર્પિત છે. ગણપતિ દાદાને ચોથની તિથિ ખૂબ જ પ્રિય છે. સંકટ ચોથનું વ્રત કરનારે આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવાની અને તમારે દરરોજ જેવી રીતે પૂજા અર્ચના તમારા ઈષ્ટદેવની માતાજીની કરતા હોય એવી રીતે તમારે કરવાની. પછી તમારે એક પાટલો અથવા તો બાજોઠ લેવાનો, તેના પર તમારે એક સ્વસ્થ વસ્ત્ર પાથરવું. પછી આપણે ઘઉંની ઢગલી કરવાની. ઘઉંની ઢગલી કરી અને આપણે ગણપતિ બાપાની મૂર્તિ હોય તેની સ્થાપના ત્યાં કરવાની છે ઘઉંની ઢગલી ઉપર. પછી બાજુમાં આપણે કળશની સ્થાપના કરવાની છે. કળશમાં આપણે સ્વસ્થ જળ ભરવાનું છે, તેમાં એક રૂપિયો, સોપારી અને હળદરનો ટુકડો નાખવાનો છે અને આ કળશના મુખ ઉપર આપણે પાંચ આસોપાલવના પાંદ મૂકવાના છે અને તેના ઉપર આપણે શ્રીફળ મૂકવાનું છે. પછી સૌપ્રથમ આપણે ગજાનન ગણપતિ મહારાજને કંકુથી તિલક કરવાનું છે, ચોખા લગાવવાના છે, અબીલ ગુલાલ ચડાવવાનો છે, પુષ્પો ચડાવવાના છે, પુષ્પોનો હાર પહેરાવવાનો છે દાદાને. ગણપતિ દાદાને લાડુ ખૂબ જ પ્રિય છે. આ દિવસે અવશ્ય આપણે લાડુનો ભોગ ધરાવવાનો છે. ગણપતિ બાપાને ચૂરમાના લાડુ વધારે પ્રિય છે, એટલે બની શકે ત્યાં સુધી તમારે ચૂરમાના લાડુ બનાવી અને ગણપતિ દાદાને ધરાવવાના. આપણે દાદાની પૂજા થઈ ગયા પછી થાળ કરવાનો અને આરતી કરવાની. આરતી અવશ્ય કરવું જોઈએ. કોઈ પણ વ્રત આપણે રહીએ, જો આરતી ન કરી તો તે વ્રત આપણે અધૂરું ગણાય છે. આરતી થઈ ગયા પછી આપણે આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળવી. આ વ્રત કરનારે એકટાણું કરવાનું છે. એક સમય ભોજન કરી અને આ વ્રત કરવાનું છે. આમાં તમારે સવારે અથવા તો સાંજે એ ફરાળ કરી શકો છો. સાંજે પણ આપણે દીવાબત્તી કરી ત્યારે ગણપતિ દાદા આગળ દીવો કરી અને આરતી કરવાની. અને આ વ્રતના પારણ આપણે પાંચમના દિવસે કરવામાં આવે છે. પાંચમના દિવસે તમે સવારે દીવાબત્તી કરી અને ગણપતિ દાદાની આરતી કરવી. પછી આપણે આ વ્રતનું ઉત્થાપન કરવાનું છે. ગણપતિ દાદાની મૂર્તિ આપણે મંદિરમાંથી લીધી હોય તે મંદિરમાં મૂકી દેવી. જે આપણે ઘઉં લીધેલા છે તે આપણે ચકલાને ચણ તરીકે નાખી દેવા અને આપણે શ્રીફળ લીધું છે, શ્રીફળ વધેરી દેવાનું છે અને જે કળશમાં જળ છે તે આપણે તુલસી ક્યારે રેડી દેવાનું છે.
આવી રીતે આ વ્રત કરવામાં આવે છે. આ વ્રત કરવાથી ગણપતિ દાદા આપણા સર્વ સંકટો દૂર કરે છે અને આપણા ઘરમાં હંમેશા સુખ અને શાંતિ બની રહે છે. આપણી સર્વ મનોકામના પૂર્ણ થાય છે. આ વ્રતમાં આપણે ચંદ્રના દર્શન અવશ્ય કરવાના છે. રાત્રે આપણે જ્યારે જાગરણ કરતા હોય, ગમે ત્યારે તમારે ચંદ્ર દેખાય ત્યારે તમારે ચંદ્રના દર્શન અવશ્ય કરવાના છે. હવે આપણે આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું. ચંદ્રસેન નામે એક દયાળુ રાજા થઈ ગયો. ચંદ્રસેનની પત્નીનું નામ ચંદ્રાવલી હતું. રાજા રાણી ખૂબ જ દયાળુ હતા અને ધાર્મિક વૃત્તિવાળા હતા. આ બંને જરૂરિયાતમંદને ખૂબ જ પુણ્યદાન કરતા હતા. આ રાજા રાણી બંને ભક્તિભાવપૂર્વક પોતાના ઈષ્ટદેવને ભજતા અને જરૂરિયાતમંદોને દાન પુણ્ય કરતા હતા. તેમને જે પણ મળે તે આપતા હતા. રાજા રાણી તો ખૂબ જ આનંદપૂર્વક પોતાના દિવસો પસાર કરતા હતા. તેમને કોઈ પણ વાતનું દુઃખ ન હતું. પરંતુ આપણે એક જૂની કહેવત છે ને કે ધર્મીના ઘરે ધાડ પડે, એટલે કે જે ધર્મ કરે છે તેના ઘરે જ ધાડ પડે છે, એટલે કે લૂંટ થાય છે. આ કહેવત અનુસાર એકવાર તેમના ઘરે એક સંકટ ઉતરી આવ્યું. પડોશી રાજા સાથે ચંદ્રસેનને ખૂબ જ સારા સંબંધો હતા, છતાં પણ પોતાના વિસ્તાર વધારવા માટે ચંદ્રસેનના રાજ્ય ઉપર અચાનક યુદ્ધ કરવા માટે ચડી આવ્યો. આ એકાએક આક્રમણથી ચંદ્રસેન તો હેબતાઈ ગયો અને લડાઈમાં હારી ગયો અને તેને તેનું રાજ્ય પડાવી લીધું. રાજા ચંદ્રસેન અને રાણી ચંદ્રાવલી આ અચાનક હુમલાથી ખૂબ જ ગભરાઈ ગયા અને પોતાનો જીવ બચાવવા મહેલમાં છુપા ભોંયરાના રસ્તેથી જંગલમાં જતા રહ્યા. જ્યાં નસીબના પાસા અવળા પડે ત્યાં રાજમહેલમાં રહેતા રાજા રાણીને પણ જંગલમાં ઝૂંપડી બાંધી અને રહેવું પડે છે. આ બધા જ નસીબના ખેલ છે. ઘડીભરમાં આપણે રાય હોઈએ છીએ અને ઘડીભરમાં આપણે રંક થઈ જઈએ છીએ. રાજા રાણી તો જંગલમાં ઝૂંપડી બાંધી અને રહેતા હતા. રાજા રાણી તો ખૂબ જ સંતુષ્ટ હતા અને દયાળુ હતા. આવી વિકટ સ્થિતિ હતી છતાં પણ રાજા રાણીએ પોતાનું આતિથ્ય સત્કાર તજ્યું ન હતું. તેમની જે ધાર્મિક વૃત્તિ છે તે ત્યજી નહોતી. આમ તે જંગલમાં ઝૂંપડી બાંધી અને સુખીથી રહેવા લાગ્યા. એકવાર આ રાજા રાણીના ઝૂંપડીમાં માર્કંડ મુનિ પધાર્યા. માર્કંડ મુનિને પોતાના આંગણે આવેલા જોઈ અને રાજા રાણીએ તો તેમનું ભાવભીનું સ્વાગત કર્યું અને તેમને દંડવત પ્રણામ કર્યા અને તેમને વંદન કરી અને તેમને ફળાહાર કરાવ્યો. ત્યાર પછી રાજા રાણીએ તો પોતાની ઉપર આવેલા સંકટની આ મુનિને બધી વાત કરી અને તેમને પોતાની ઓળખાણ આપી. આ સંકટમાંથી હવે કેવી રીતે બહાર નીકળો તેનો ઉપાય કોઈ હોય તો બતાવો તેમ રાજા રાણીએ મુનિને કહ્યું. રાજા રાણીએ તો પોતાના દુઃખના નિવારણ વિશે મુનિને પૂછ્યું અને તેના જવાબમાં માર્કંડ મુનિએ કહ્યું કે હે રાજન, તમે શ્રાવણ વદ ચોથના દિવસે સંકટહર ચોથનું વ્રત કરો.
આ વ્રત કરવાથી તમારા બધા સંકટો દૂર થશે અને તમારું છીનવાઈ ગયેલું રાજ્ય તમને પાછું મળશે. માર્કંડ મુનિની આ વાત સાંભળી અને રાજા રાણીએ કહ્યું, વિનમ્ર ભાવે કહ્યું કે હે મુનિવર, અમે આ વ્રત અવશ્ય કરીશું, પરંતુ કૃપા કરી અને તમે અમને આ વ્રતની વિધિ કહો. મુનિએ કહ્યું કે શ્રાવણ વદ ચોથના દિવસે તમારે આ વ્રત લેવું. પ્રાતઃકાળે સવારે વહેલા ઉઠી સ્નાન કરી અને ગણપતિ દાદાની મૂર્તિનું સ્થાપન કરવું. લાલ કરેણના ફૂલ વડે આપણે ગણપતિ દાદાની પૂજા કરવી. ત્યારબાદ આપણે ધૂપ દીપ કરી અને તેની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળવી અને પછી આપણે ચૂરમાના લાડુ બનાવી અને ગણપતિ દાદાને ધરાવવા. અને જો ચૂરમાના લાડુ ન બની શકે તો ફક્ત ગોળ ધરાવો તો પણ ગણપતિ દાદા આપ માની લે છે. રાત્રે ચંદ્રના દર્શન કરી અને ગણપતિ દાદાની સ્તુતિ કરવી. આવી રીતે ગણપતિ દાદાને પ્રાર્થના કરી અને સૂઈ જવું. આવી રીતે દર મહિને વદ પખવાડિયામાં જે આપણે ચોથ આવે છે તે દિવસે આ વ્રત કરવું. આવી રીતે દર મહિને વદ પખવાડિયામાં ચોથ આવતી હોય ત્યારે જો આપણે વ્રત કરીએ તો આપણને કોઈ પણ પ્રકારનું સંકટ ક્યારે પણ આવતું નથી અને આવ્યું હોય તો પણ તે ટળી જાય છે. આમ કહી અને માર્કંડ મુનિ તો જતા રહ્યા અને પછી રાજા રાણીએ મનોમન નક્કી કર્યું કે દર મહિને વદ પખવાડિયામાં આવતી ચોથના દિવસે આ વ્રત આપણે અવશ્ય કરીશું અને તેમને આ વ્રત શરૂ કરી દીધું અને તે દર મહિને આ વ્રત કરવા લાગ્યા. તે થોડા જ વખતમાં વ્રતના પ્રતાપે અને પોતાના બાહુબળ વડે ચંદ્રસેને પોતાનું ગયેલું રાજ્ય પાછું મેળવ્યું. ત્યારબાદ રાજા રાણીએ તો ખૂબ જ ધામધૂમથી આ વ્રતનું ઉજવણું કર્યું અને ઘણા વર્ષ સુધી તેમને રાજ્ય કર્યું. વ્રતના ઉજવણામાં આપણે બની શકે તો એક બ્રાહ્મણ, પાંચ બ્રાહ્મણ, સાત બ્રાહ્મણ કે અગિયાર બ્રાહ્મણને આપણા ઘરે જમવા માટે આમંત્રણ આપવું. ચૂરમાના લાડુ બનાવી, દાળ ભાત, શાક, રોટલી તમને જે પણ મળે તે આ બ્રાહ્મણને જમાડવા. આ બ્રાહ્મણને જમાડે ને પછી યોગ્ય દાન દક્ષિણા આપે, કપડાં લત્તા આપવા, રોકડ રકમ આપે, તમને જે પણ મળે તે તમે આપી શકો છો. આવી રીતે આપણે આ વ્રતનું ઉજવણું કરવાનું છે. આ વ્રત તમે ગમે એટલા વર્ષ સુધી રહી શકો છો. તમને જેટલા વર્ષ ઈચ્છા હોય એટલા વર્ષ સુધી આપણે વ્રત કરી શકીએ છીએ. અહીં આપણે આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સમાપ્ત કરીએ છીએ. હે ગણપતિ દાદા, તમે જેવા ચંદ્રસેન અને ચંદ્રાવલી રાણીને ફર્યા તેવા સર્વને ફરજો. વ્રત કરનાર, વાર્તા લખનાર, વાર્તા વાંચનાર, વાર્તા સાંભળનાર સર્વના સંકટો દૂર કરજો. બધાને સુખ, સંપત્તિ અને સંતતિ આપજો. શ્રદ્ધા, વિશ્વાસ અને સનિષ્ઠતા પ્રદાન કરજો. બોલો ગજાનન ગણપતિ મહારાજની જય.